હર હર મહાદેવ. આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે બધાનું. આજે આપણે આવી ગયા છીએ વિવેકભાઈની પાસે. વિવેકભાઈ બેઠા છે, મોબાઈલમાં રડે છે વિવેકભાઈ. આપણે મોજ મસ્તી કરવાની છે આજે. તો અમારે એક નવા મેમ્બર પાછા જોઈન્ટ થઈ ગયા છે, બરોબર? તો આપણે થોડીક વાર પછી મોજ મસ્તી ચાલુ કરીએ. ની આપણી બેઠક છે આજે ઇન્ડિયન પેટ્રોલ પંપે. આપણે ગઢપુરવાળા રોડ ઉપર ઇન્ડિયન પેટ્રોલ પંપ છે, ત્યાં આપણી બેઠક છે આજની. આજ વિવેકભાઈનો ફોન આવ્યો હતો મને કે આજે આપણે પંપે આવી જાજો. તો આજ હું મારી ગાડી અહીંયા મારી ગાડી અહીંયા પાર્ક કરીને હું આવી ગયો છું. તમે જોઈ શકો છો, અહીં આપણે આવી ગયા છીએ ઇન્ડિયન પેટ્રોલ પંપે. Indian petrol pump, અને તમે એનું જોઈ શકો છો ખાલી આ ગાર્ડન તમે આમ જોઈ શકો, નાનું એવું ગાર્ડન છે, પણ તમને એમ લાગે નહીં મસ્તીનું. અમારે બાકી જો જાડીઓ, જો જાડીઓ ચોવીસ કલાક મોજે મોજમાં જ હોય. જો
જો હવા, જો તો હવા જાય કોકની.
કોની જાય છે?
એ નકરી પગની હવા જાય છે. ઓય, હવા જાય છે, સમજો કઈ. જો તમે, અરે વાહ વાહ વાહ, આવડે છે ને? અરે આસમાં અત્યારમાં દહમાં ભણવા વાળા નેવ્યાસી એટલે હું ખબર ન પડે, ઓગણ નેવું બોલે લે મારા હાડા. તારો ભાઈ જોગિંદર, જો ઓલું તેલ છે ને, ઓઇલ છે ને, એન્જિનમાં નાખી દે જોજે.
એવું છે ઈ હું આમ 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 એ આમ નો હાલે હાલ.
શાંતિથી રેમ ને એલા.
અને હરખો પગલે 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 તરબો પગલે ભડનો દીકરો થાય એમ હાલ લઈ જા.
મુઝસે તું આમ કર દે, John Cena, you can't see me.
મસલા ખાઈ જાય મોઢું ખોલવા એટલું બધું.
અડી ગયો ને તો ખાઈ ગયો તું.
પુષ્પા, પુષ્પરાજ मैं झुकेगा नहीं साला।
રે.
ફ્રેમની બહાર જાય છે આ તો. નીચે બે, નીચે બે.
અહીંયા તો
બોડી લોશન લે ભાઈ,
હે
બોડી લોશન કઈ ઘટે છે. ઓલા ભાઈ પાસે લેતા,
એના બોડી લોશન નો ગયો.
ઓલા ભાઈ પાસે લેતા ભાઈ. ઓય ફેનિલ,
કયો ભાઈ ન્યા છે સોયટો છે
બાબા દેખાય છે.
બાબો છે.
આ આપણા બાપા.
એટલે ઓલો રાયનો છે એને ભાભો ભાભો કરે છે.
મસરા નથી ખબરતા તારા. આની નીચે બે ત્રણ મસરા ગરી ગયા હોય તો મસરા મરી જાય.
આપણા દાદા,
રાયનો દાદા
કોણ છે એલા તારું?
આપણા દાદા, આપણા નહીં, આપણા સર્વે જનોના,
તો અમારા નથી હો ભાઈ, અમારા નથી.
અમારે
તો તું હમણાં પગે લાગવા ગયો તો
વડીલોના પગે લાગવું પડે,
કુળદેવ, કુળ દેવતા છે એના.
વડીલોના પગે લાગવું પડે.
એમ નહીં, બધા કુળદેવી અને કુળ દેવતા છે.
બસ ખાલી શીંગડું નથી આને.
એમ નહીં, તું તું જયારે કોલેજમાં ભણતો ત્યારે તું શું શું કરતો એ તો મને કે.
હા, ફેલ થયેલો છે.
એવું એવું આબરૂ કાઢોમાં યાર, વિડીયોમાં તમે આબરૂ કાઢો.
હું થયેલો છે,
હોય જાય ને.
ઉભર ઉભર, સાંભળ સાંભળ, આપણે પેલા પેલા ચા પાણીની આપણે પેલા સાંભળીએ.
હું ફેલ થયેલો.
લે બોલીએ ચાલ, તું કોલેજમાં શું કરતો?
હું કોલેજમાં હમ સવારે ખા કે જાતે હે ઓર સો જાતે હે.
મસરા ખાય,
બસ.
બસ બસમાં હુવી, બસ પાછા આવી, પછી પાછા હુઈ જાય.
અત્યારે કાંઈ નહીં જાતો.
દસ વાગે લંચ પડે કોલેજમાં. એમ એ મુલ્લામાં, આ એમ એ મુલ્લા નહીં, કઈ સ્કૂલ ઓલી આપણે કઈ કેમાં ભણવી છે?
ગઢપુર.
બાપની કોલેજ કહેવાય, કોલેજ છે. હા હા, અડધ અડધ સરકારી અડધ પ્રાઇવેટ છે એમ તો કોલેજ કે હું નથી કહેતો.
તો હું કે તારી માસી દેમાં ભણાવે, ભણા નહીં, પ્રિન્સિપલ છે.
પ્રિન્સિપલ છે.
અમને હું કેશો?
ઇમોશન ડેમેજ ભાઈ.
અત્યારે મને મારે વાળા ગાડ દે. એક તો કોઈ પેટ્રોલ પુરાવા નથી આવતું.
ઓલી આપણે કઈ સ્કૂલ ઓલી નામ હું છે ઓલી જ્યાં અત્યારે ઓલું
તે
ભક્તિ નહીં એલા.
બીએમયુ ભગવાન મહાવીર. મારો બીજો હાથ તો ફ્રી છે.
હાલો
કોણ
કોઈ ન્યા ખાલી
ગદ્દારી કરતા હે બે.
હાલો
અડીયા, એટલો મારશું ને તને, એટલો મારશું ને,
હવે ચાર દિન ના.
એટલો મારશું ને તો પાણી પડી જાય તું.
હાલો પી લે આપણે.
પાણી જોઈ લે, આમ જો પાણી પીવાની ખુરશી ભાગી જાય, પગ બવડાઈ જાય.
ભાઈ અમારી યારે છે આજે,
રડિયા
અમારી યારે છે આજે ચિરાગભાઈ. ચિરાગભાઈ, આ લસણ માટે શું કેવું છે તમારું?
આવા લહણી હારે હોય ને એટલે આપણે કે ચેનથી આપણે કે રહી ન શકીએ ભાઈ.
તારા બાપ ઘરે હોય હજાન તો મારી માથે બેઠો છો.
इन दोनों के लफड़े पे मेरे को क्यों फंसा के रखा है? उठा ले रे बाबा, उठा ले। मेरे को नहीं रे, इन दोनों को उठा ले।
નિષ્ઠા વેતનો
એ કોર અહીં લઈ તો આન ટકામાં મારવાની, ટકામાં ભાઈ.
એ વિવેક નો આપો, એ ડોફા એક તો નુકસાન કરે તો મસરા વૈયા ગયા છે.
હમ હમ જા ખબર શું છે જડિયા?
એ મસરું મસરું, અલા મસરું હતું.
તારા અવાજ વહી ગયો.
તું ગયો બટા.
એને પેલા પેલ ગઈ મેં નહીં.
ચીરીક રહી ગયો.
એ ઓલો ડાયલોગ મારજે મોરા મોરા વાળો.
હા, એડો મોરે મોરો જાય છે.
ઓય, આ આવીને ઓલો મોરે મોરા વાળો ડાયલોગ કહી દે તને.
મના મોરે મોરો ગાલ દે, ખબર નહીં રે.
મારથી આગળ પેલા.
આ એવો સપનો છે ને જે ઉડી નથી શકતો. બહારની ઠોકે.
કેમ દુનિયાના સૌથી હારા માણસ?
કેમ કે આપણામાં એટલા એવા ફીચર્સ છે.
કેવા?
કેવા?
પૈસા ગણતા નો આવડે, નોકરીમાં કામ કરતા નો શીખે અને
ઓલા ભાઈ લાય. બોટલ લે ભાઈ.
એકડા નો આવડે.
બાપાનું માને નહીં, એકડાય નો આવડે.
આપણી પાસે કેવું જાતું, આ બોટલ કઈ નાખી
अरे लगेगा मेरे को।
ये मार मार उसका खोपड़ी तोड़ साले का, मार दांत तोड़।
સીધી પાછી આવે. કાકા, આટલો ઇંચ રહી ગયો, એટલો એટલો રહી ગયો.
જેટલી વાર નાખી એટલી વાર.
ઓય ઓય ઓય, ઈ નહીં, ઈ નહીં, ઈ નહીં, ઈ નહીં. તમે જોઈ શકો છો કે આ પનોતી અહીંયા બાંધે છે બે. આ પનોતી અહીંયા બે બાંધે છે. હવે આ પનોતી હવે લગભગ અમારા પંપનું કઈ રહેવા નહીં દે. આ પનોતી બે અમારા પંપનું કઈ રહેવા નહીં દે. અને મેન મેન પનોતી તો અમારે આ જ છે. મેન પનોતી આ અને સેકન્ડ પનોતી આ.
પટ્ટો કાઢવો જ પડે, નકર મેળ નથી આવતો હવે.
ઓલા પગે લાગ્યો ગયેલો ઓલા શેર ટકામાં.
એ તારું
બહુ ખરાબ છે ને આનો.
તારું શું કેવું? આ ઈ નહીં, ઈ નહીં, આ
ટકા ભાઈ મસ્ત લાગી.
Boss Taklu boss.
આ પનોતી માટે શું કેવું તારું?
પનોતીમાં તેમ જ લાગે છે કાલનો દી અમાર નોકરી છે, પછી વહી જાય લાગે છે. રેવા નહીં દે આ બે.
ઉડી જાય, પૈસા નહીં આપે.
ઈ આ ઈ આના હિસાબે આપણી નોકરી જવા તૈયારી છે હવે.
લેમન છે
એ ખુદ નોકરી પર નથી ને અમારી નોકરી બરબાદ કરવા પડે હોય.
મોટા ભાઈ. એવું નતું.
વિવેક, તારું શું કેવું આ બે માટે?
મને તો ત્યાં મસલા મારવા ગયા.
એ ઓછો સાઈડ એ ડોફા એ એ વિવેક કે ઘણા વયા જેવો હવે સાઈડ સાઈડ કિરમાં વાંચ બેહી જા.
અને ટકલા ઉપર સાઈડ દે ઉપર ફરક દાંત એટલે કીધું હો.
પણ નીચના પેટના તને મારવાનું કોણ કે?
કમો આવ્યો હવે, કમો આવ્યો છે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
કબડ્ડી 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 કબડ્ડી.
અરે નતો એક રાખ.
વધારે વાયડી નો થાય મારી સામે અહીંયા નોકરી છું તાર બાપ બે હજાર શની મની નો કાળા લીધા એ
ઢેંડ બનાવવા છો.
ફૂલ આવશે.
વહેલું જવું પડે હે.
હવે બંધ કર, બંધ કર,
બંધ કર પેલા, આવા કામના જ નહીં.
પકડી રાખ ને, પકડી રાખ, નળી પકડી રાખ ને. પણ ન્યા આ આ પાણી ચાલુ પાણી ચાલુ કરે ને એમાંય કઈ ધગ જ નથી.
ચિરાગભાઈ આ નો હાલે. હમ આવા નોકરી
અય છોટું, પાણી ચાલુ કરે ને.
અને જોડ દે હરખું. આવ્યું આવ્યું આવ્યું. લ્યો ચિરાગભાઈ, અરે અંદર નાખજો, બહાર નહીં.
આપણે તો આજે આ ઝાડવાને બધાને પાણી પાઈ દેવાનું છે.
અહીંયા ઇન્ડિયન ઓઇલમાં આવ્યા છે પાણી છાંટવા.
પાણી છાંટીને હવે ઘરે જ આવી જવાનું હે.
પગાર નહીં મળે આનો.
પગાર નહીં મળે ભાઈ પાણી છાંટવાનો, પણ આપણે તોય ઝાડવાને હું થોડુંક પાણી પાઈ દઈએ તો સારું રહે, મજા આવે.
હા. હમ
પણ પાણી બંધ કરી દીધું જાડિયાએ, જાડિયા બંધ થઈ ગયું.
શું કેશો? બોલાવે હે, બંધ કરી દેના મોટર. અચ્છા, એનો
ઈ એમ કેવા ઈ એમ કેવા માંગે છે કે પાણી તમારે પૂરું થઈ જાય ને તો મોટર બંધ કરી દેજો. હું કેવું છોટું?
એમને
પાણી પૂરું થઈ જાય ત્યારે નહીં આવે, સટાઈ જાય પછી.
સ્નાન કરાવી દીધું.
वीडियो कल तू आएगा, फेमस हो जाएगा यार. ये क्या लाया? ये तो दिखा. है कहाँ कहाँ मरेगा? हाथ में लगा है तेरे को तो कितने बजे उठता है सुबह? क्या करता है?
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills through the velvet dark, etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of The stars and the moon. Teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze. The dawn paints gold on the mountain's crown, while rivers whisper truth as they flow down. And their songs entwine with the trees that stand, knotted in time by nature's hand. Each echoing step on the forest floor opens a world through an ancient door. The silence alive, yet brimming with sound. In the arms of solitude, I am found. Oh, whispering pines, sing me your tune. Caught in the rhythm, the stars and the moon. Teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze.
Hi friends, મળીએ હવે આપણે આગળના બ્લોગ્સમાં. તો બધાને હર હર મહાદેવ, ગુડ નાઇટ.